ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે ઉત્તરાયણ પર્વ પર ભક્તોની ભીડ. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આજે ઉત્તરાયણ પર્વ પર હજારોની સંખ્યામાં શિવ ભક્તો મંદિર દર્શન અર્થે ઉમટી પડ્યા છે. મકર સંક્રાંતિ ઉત્તરાયણ એટલે દાન પુણ્ય કરવાનો અનેરો મહિમા. આ દિવસે દાન પુણ્ય કરવાનો અનેરો મહિમા રહેલો છે, ત્યારે આજે ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં શિવ ભક્તો નર્મદા સ્નાન કરી મંદિરે આવેલા ભિક્ષુકોને દાન પુણ્ય કરી મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, T V eighteen news. T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
कुमार महतो है। मैं अंकलेश्वर गढ़पोल पाटिया महेंद्र नगर से हूँ। मैं हर साल हर भांत मकर संक्रांति के उपलक्ष्य में नीलकंठेश्वर महादेव मंदिर के जिला भरूच के अंदर में हर साल उत्तरायण के उत्सव में गरीबों को दान करना, पुण्य करना, ये मकर संक्रांति एक जो कि बिहार के सबसे बड़े खिचड़ी के त्यौहार पर मनाया जाता है, बराबर। हम इस त्यौहार को महापर्व मानते हैं। ये साल का पर्व पहला पर्व है। इस उत्साह के लिए बहुत हर मतलब इस क्षेत्र से आदमी यहाँ पे इकट्ठे होते हैं और अपना स्नान कर कर नर्मदा में माँ गंगा मैया से अपना जो भी मन आचरण है, जो भी अपना उत्साह है, वो अदा करते हैं और नीलकंठेश्वर महादेव मंदिर पर अपना पूजा पाठ करके अपने अपने घर जाते हैं।
નર્મદા ઉત્તરાયણના દિવસે અમે નર્મદા મંદિરે આવ્યા હતા, દર્શન કર્યા, બહુ શાંતિ લાગી. અને ઉત્તરાયણના દિવસે ખાસ મહત્વ હોય છે, નર્મદા સ્નાન કર્યું, દાન પુણ્ય કર્યું અને
વિનોદ સોની છે. હું અહીંયા ઝાડેશ્વરથી આવું છું. દર વર્ષે ઉત્તરાયણના નિમિત્તે અહીંયા સ્નાન કરવા આવું છું નર્મદા નદી. તો બહુ માઠમ છે, ભિક્ષુકોને દાન માટે બી બહુ માઠમ છે ને એટલી બધી ફૂલ પબ્લિક આવે છે. બહારની આઉટ ઓફ સ્ટેટના બી લોકો બહુ આવે છે, એમપીની બસો બી બહુ આવે છે ને નર્મદા નદીનું સ્નાનનું બહુ મહત્ત્વ છે, એટલે અહીંયા ઉત્તરાયણના નિમિત્તે બહુ જ માઠમ ગણાય છે.